સરસ મજાના પાઠ નંબર 11 ધોરણ 6ના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. પાઠ જે 11 છે, કાવ્ય છે દૂર શું અને નજીક શું, એ કાવ્યનું આપણે સોલ્યુશન અભ્યાસ કરવાના છીએ. લેખક છે ઉમાશંકર જોશી. કવિ ઉમાશંકર જેઠાલાલ જોશીનો જન્મ અરવલ્લી જિલ્લાના ભિલોડા પાસેના બામણા ગામે થયો હતો. તેમણે કવિતા, વાર્તા, નવલકથા, નાટક, વિવેચન, અનુવાદ એમ સાહિત્યના અનેક સ્વરૂપોમાં ખેડાણ કર્યું હતું. નિશીથ, વિશ્વશાંતિ, પારકા જણિયા, હવેલી અને વિસામો એમના જાણીતા પુસ્તકો છે. તેમને ભારત દેશના સાહિત્યનો સર્વોચ્ચ જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. હવે ગીતમાં શું કહેવા માગે છે કે આ ગીતમાં એક અજબ આશાવાદ વ્યક્ત થયો છે, એક આશાનું કિરણ પ્રગટ થયું છે. જે સફરે નીકળે છે એને દૂર કે નજીકનો ભેદ રહેતો નથી, એને માટે તો સફરનો આનંદ જ મુખ્ય છે, એવો ભાવ આ ગીતમાં રજૂ થયો છે. આ ગીત જીવનરૂપી યાત્રામાં સતત આગળ વધતા રહેવાની પ્રેરણા આપે છે. કાવ્ય જોઈએ આપણે. જો નૌકા એટલે હોડી આપણને આપેલી છે. જે હોડી છે એ સાધનનું પ્રતીક છે અને દરિયો જે છે એ જીવનનું પ્રતીક છે. હોડી છે એ સાધન છે, દરિયો છે એ જીવન છે, એનું પ્રતીક છે. એટલે હોડી રૂપી જે આપણું સાધન છે એને દરિયારૂપી, હોડી રૂપી જે આપણું સાધન છે એને જીવનરૂપી જે દરિયો છે એમાંથી આપણે પાર પાડવાનું આ કાવ્યમાં આપણને શીખવ્યું છે. છોને છોડે એ ભૂમિના કિનારા ને શહેરના મિનારા, કે હોડીને દૂર શું કે નજીક શું. કે જે વ્યક્તિ સફરે નીકળે છે, ભૂમિના એટલે કે જમીન થાય, પૃથ્વી થાય, પ્રદેશ થાય, અને મિનારા એટલે થાંભલા જેવું એક જાતનું ઊંચું સણતર એટલે કે ઇમારત. કે છોને છોડે એ ભૂમિના કિનારા અને શહેરના મિનારા, કે હોડીને દૂર શું નજીક શું. કે જે વ્યક્તિ જે જીવનમાં સફર કરવા નીકળે છે એને કવિ એવું કહે છે કે ભૂમિના એ ભલે ને ભૂમિના કિનારા છોડે, એટલે કે જમીનનો જે કિનારો છે, છેડો છે એ છોડે, પછી દરિયા પાર જાય, કે છોડે શહેરની ગગનચુંબી ઇમારત, કે શહેરના મિનારા એટલે કે ઇમારત, જે શહેરની ઇમારત છે એ પણ ભલે ને છોડે, પણ એને આનંદ શેમાં છે? તો કે સફર નીકળે છે તેમાં. તો એના માટે નજીક શું કે દૂર શું એનો કંઈ ભેદ રહેતો નથી. એકવાર સઢ ભર્યા ફૂલ્યા ને વાયરા ખુલ્યા, કે હોડીને દૂર શું કે નજીક શું. સઢ એટલે કે પવન, આપણે હોડી હોય આમ જોઈએ, આ રીતે હોડી હોય, આ પછી અહીંયા એક જાતનો થાંભલો હોય આમ, એમાં એક જાડું કપડું હોય અહીંયા, આ સઢ કહેવાય ને, જાડું કપડું હોય ને એને સઢ કહેવાય. કે આમાં પવન ભરાય એટલે હોડી હોય એને વેગ મળે. આમાં લખ્યું છે ને કે એકવાર સઢ ભર્યા ફૂલ્યા, એટલે કે આમાં પવન ભરાય છે એટલે એ ફૂલે છે, ને વાયરા ખુલ્યા એટલે કે પવન ધીમે ધીમે એ વાતો થયો, શરૂ થયો. કે હોડીને દૂર શું કે નજીક શું, એટલે કે હોડીને વેગ મળે છે, એટલે કે આગળ વધવામાં એ મદદરૂપ થાય છે. પછી સામે આભના તે આગલા ખુલે. ને પંથ નવા ઝૂલે, કે હોડીને દૂર શું કે નજીક શું. આભ એટલે આકાશ, ગગન. કે સામે આભના તે આગલા ખુલે, આભ એટલે આકાશ એમ થાય ને, ઓકે. પછી આગળા ખુલે એટલે કે આભનો મોટો વિસ્તાર, આકાશ કે આભનો વિસ્તાર મોટો થતો જાય. આભ હોય જેમ જેમ આપણે આગળ જતા જઈએ એમ તેમ તે એમ મોટું થતું જતું હોય છે. આપણે જેમ આ યાત્રા કરવા નીકળ્યા હોય જેમ જેમ આગળ જઈએ ડુંગરો કેમ મોટો મોટો થતો જાય એ રીતે. ને પંથ નવા ઝૂલે, ઝૂલે એટલે કે નવો નવો માર્ગ થતો જાય. હોડીને દૂર શું કે નજીક શું. તેના પહોળા પાલવ દૂર ફરકે ને ઝીણું ઝીણું મરકે, કે હોડીને દૂર શું કે નજીક શું.
તેના પહોળા પાલવ દૂર ફરકે. પહોળા એટલે કે વિસ્તરેલા, ફરકે એટલે કે ફરકતું વસ્તુ જે હોય આપણે ફરકતું હોય તે, ઝીણું ઝીણું મરકે એટલે કે હચે, હોડીને દૂર શું કે નજીક શું? દૂર તેના એટલે કે આપણે અહીંથી નીકળ્યા હોય તો વાદળમાં આપણે જોઈએ સંધ્યાનો સમય હોય તો કેવા વાદળા હોય છે, લાલ કલરના ને એવા હોય છે ને, કે પાલવ એટલે કે છેડો હોય છે, કે ધીમે ધીમે ફરકતો હોય કેમ આપણે એ રીતે મંદ મંદ મરકે છે અને વળી દૂર શું કે એને નજીક શું. કદી ઝંઝાને વીંઝણે રમતી રમંતી ભમંતી કે હોડીને દૂર શું કે નજીક શું? ઝંઝાને, ઝંઝાને મતલબ થાય કે પવન સાથે જે ધીમો ધીમો વરસાદ આવતો હોય, જે સુસવાટા થતા હોય એ વસ્તુ છે. અને વીંઝણે એટલે કે પંખ હોય. કદી ઝંઝાને વીંઝણે રમંતી તુફાને ભમંતી કે હોડીને દૂર શું કે નજીક શું? કે ક્યારેય પવન કે એવું માગે છે કે ક્યારેક પવન રૂપી કે વરસાદના જે સુસવાટા હોય છે, સુસવાટા રૂપી કે વીંઝણ એટલે કે પંખાથી એ રમે છે. આપણે દરિયો પાર કરવા જતા હોય તો પંખા રૂપી ક્યારેક પવન આવતો હોય એનાથી કે આપણે રમતા હોઈએ છીએ, ક્યારેક સુસવાટા થતા હોય ને પવનના, એ તોફાને ભમંતી એટલે કે દરિયામાં તોફાન આવે છે તો એમાં નવો પડકાર ઝીલવો પડે છે એનાથી કે ભમંતી, પણ છતાં પણ જે સફરે નીકળે છે એને દૂર શું કે નજીક શું? એ તો સરખા સમોવડાને ભેટે ત્રિકાળને ત્રિભેટે કે હોડીને દૂર શું કે નજીક શું? ત્રિભેટે એટલે કે ત્રણ રસ્તા જ્યાં ભેગા મળતા હોય તેવો રસ્તો એટલે કે ત્રિભેટે. ત્રણ રસ્તા જે ભેગા થતા હોય તે. કે અહીંયા સાહસવીરની વાત કરવામાં આવી છે કે ત્રિકાળને ત્રિભેટે એટલે કે ત્રણ રસ્તા હોય છે જ્યાં એ સ્થળ મળતું હોય ત્યાં, કે એના જેવા જે સમોવડિયા છે એ લોકો એને મળતા હોય છે, એને એ ભેટે છે, એવા સાહસવીરને કે દૂર શું કે નજીક શું?
આજ બીજકલા દેખીને ઉપડી પૂનમ એની ઢુકડી, કે હોડીને દૂર શું કે નજીક શું. આજે બીજકલા એટલે બીજ છે, કે બીજ ચંદ્ર છે એની પૂનમ છે, બીજ ત્રીજ ચોથ એમ આવે ને. બીજકલા દેખીને ઉપડી એટલે કે જે બીજ છે એ ચંદ્ર જે સૂર્ય છે એને જોઈને એ ઉપડે છે, પૂનમ એની ટુકડી. બીજ ત્રીજ ચોથ પાછા આવે ને, એટલે કે પૂનમ જે છે એની ટુકડી છે, કે હોડીને દૂર શું કે નજીક શું, કે જે વ્યક્તિ સફરે નીકળે છે એને દૂર શું કે દૂર શું કે નજીક શું. આગલી પંક્તિ છે, એણે ધ્રુવનું નિશાન ભલું ચોને છોડે એ શહેરના મિનારા કે ભૂમિના કિનારા, હોડીને દૂર શું કે નજીક શું. જે વ્યક્તિને સફર કરવો છે, જે નીકળે છે, એ શહેરના મિનારા જે ઇમારત છે એ પણ એને મૂકવી પડે છે, એ પણ એને જતું કરવું પડે છે, છોડી દે છે. અને ભૂમિના કિનારા પણ, અને ભૂમિના કિનારા પણ એને છોડવા પડે. દરિયા પાર જવું હોય કે હોડીને દૂર શું કે નજીક શું. શબ્દાર્થ જોઈ લઈએ આપણે. ભૂમિ તો પૃથ્વી, જમીન, પ્રદેશ. પંથ તો માર્ગ, સંપ્રદાય. હસંત તો હસવું અથવા ઝંઝા તો પવનનો કે પવન સાથે પડતો વરસાદનો સુસવાટ. ઢોકળું તો નજીક. મરખ તો મંદ મંદ હસવું. પાલવ એટલે કે સાડલાનો લટકતો શેડો. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. પેલું છે, પવન ભરાઈને વહાણને ગતિ મળે તે માટે વહાણના થાંભલાને બાંધવામાં આવતું જાડું કપડું એટલે એને સઢ કહેવાય. થાંભલા જેવું ઊંચું ચણતર એટલે મિનારા. અને પવનનો કે પવન સાથે પડતો વરસાદ જેવો એને સુસવાટા એને ઝંઝા કહેવાય. જ્યાં ત્રણ રસ્તા મળતા હોય તે સ્થળ એટલે ત્રિભેટો. સરસ મજાનું કાવ્ય હતું નજીક શું અને કે દૂર શું. એ કાવ્યનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. હવે મળીશું પાછા નેક્સ્ટ વિડીયોમાં.